નવરાત્રીનો સમય હતો, એ સમય દરમિયાન સાંતલપુર તાલુકાના લોદરા ગામે કેટલાક યુવકો નવરાત્રી જોવા માટે જાય છે અને ત્યાં યુવકોને ગામ લોકો દ્વારા ઝડપી લેવામાં આવે છે અને ત્યારબાદ તાલિબાની સજા આપવામાં આવે છે. તેમના માથાના વાળ કાપી નાખવામાં આવે છે, મુંડન કરવામાં આવે છે અને ત્યારબાદ આ વિડીયો ખૂબ વાયરલ થાય છે. ત્યાર પછી પોલીસ દ્વારા આ તપાસ કરવામાં આવે છે અને પોલીસ તપાસ બાદ અંતે કાર્યવાહી કરવામાં આવે છે અને સૂચના આપવામાં આવે છે કે હવે પછી આવા કૃત્ય ન કરવા, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારી સાથે તમારો નાનજી ઠાકોર. આજે વાત કરવી છે પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના લોદરા ગામે નવરાત્રી સમય દરમિયાન બનેલી ઘટનાની. તાલિબાન સજા આપતા એ વિડીયો વાયરલ થયા હતા. સાંતલપુર તાલુકાના લોદરા ગામે નવરાત્રી સમય દરમિયાન કાંકરેજના ઉણ ગામના ચાર યુવકો ત્યાં નવરાત્રી જોવા માટે જાય છે અને ત્યારબાદ ગામ લોકો દ્વારા તેમને પકડવામાં આવે છે અને પકડીને બે યુવકોને તાલિબાની સજા આપે છે, તેઓના વાળ કાપી નાખે છે અને ત્યારબાદ આ વિડીયો ખૂબ સોશિયલ મીડિયામાં વાયરલ થાય છે અને ત્યારબાદ પોલીસના ધ્યાને આવે છે. ત્યારે પોલીસે હવે આ જેણે કૃત્ય કર્યું હતું તે તમામને પોલીસે ઝડપી અને કાર્યવાહી કરી છે. ત્યારે આ બાબતે ડીવાયએસપી શું કહી રહ્યા છે તેમને સાંભળીએ.
અંદર જે ઘટના બની છે બાલ કાપવાની, શું છે સમગ્ર હકીકત ને ક્યારે આ ઘટના બનવા પામી?
થરા તાલુકાના ઊણ ગામના ત્રણ ચાર છોકરાઓ સાંતલપુર તાલુકાના લોદરા ગામે ગઈ તારીખ ત્રીસ નવ બે હજાર પચીસના રોજ ગરબે રમવા એમના સંબંધીના ત્યાં ગયેલા અને ગરબા રમતા દરમિયાન કોઈક બોલાચાલી થયેલી અને જેમાં ગેરસમજ પેદા થતો બે છોકરાઓના જે માથાના વાળ કાપવામાં આવેલા અને એક ઘટના સોશિયલ મીડિયામાં વાયરલ થયેલી. જે ભોગ બનનાર છે એમનું પોલીસે નિવેદન લીધેલ છે અને એમણે એમણે જણાવેલ છે કે આ બાબતે અમારે કોઈ પોલીસ કાર્યવાહી કરેલ નથી, કારણ કે એ ગામના જે છે એ એમના સંબંધી છે અને એમના સમાધાન થઈ ગયેલું છે. તેમ છતાં પોલીસે આ ઘટનાને ગંભીરતાથી લઈ અને જે ઇસમો હતા એમના વિરુદ્ધ એમણે પકડી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે અને ભવિષ્યમાં પણ જો આવી ઘટના બનશે તો એમના વિરુદ્ધ પોલીસ કાયદેસરની કાર્યવાહી કરશે. ત્રણ ઇસમો જે છે સંડોવાયેલા હતા એમણે પકડેલ છે.
નવરાત્રી સમય દરમિયાન કેટલાક કાંકરેજ તાલુકાના યુવકો લોદરા ગામે નવરાત્રી જોવા જાય છે અને ત્યાં ગામ લોકોને ગેરસમજ થતા આ યુવકોને ઝડપે છે, જેમાંથી બે યુવકોના વાળ કાપી નાખવામાં આવે છે અને આ તાલિબાની સજાના વિડીયો ખૂબ વાયરલ થયા હતા અને ત્યારબાદ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવે છે. જેના વાળ કાપવામાં આવ્યા હતા તેના નિવેદનો લેવામાં આવે છે, પરંતુ તેઓ કોઈ કાર્યવાહી કરાવવા ન માંગતા હોય, જેથી પોલીસ દ્વારા જેણે વાળ કાપ્યા છે તે લોકોને બોલાવવામાં આવે છે, તેમની સામે કાર્યવાહી કરવામાં આવે છે અને સૂચના આપવામાં આવે છે કે આવો કાયદો કોઈ હાથમાં ન લે અને ભવિષ્યમાં આ બાબતની અથવા તો આવી કોઈ કિસ્સાની ખબર પડશે તો પોલીસ કાર્યવાહી કરશે તેવા જવાબો લે છે અને કાર્યવાહી કરે છે અને ત્યારબાદ તેમને છોડી દેવામાં આવે છે. ત્યારે આમ સાંતલપુર તાલુકાના લોદરા ગામે બનેલી ઘટનાના એ જે ગામ લોકો જે છે એમના નિવેદનો લઈ એમની સામે કાર્યવાહી કરી અને તેમને છોડી દેવામાં આવ્યા હતા. બસ એ જ. જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.